નમસ્કાર, હું સુલોચના પટેલ, મહિલા અને બાળ અધિકારી, તાપી. આજે વન સ્ટોપ સેન્ટરની વાત કરવા જઈ રહ્યા છે. સખી વન સ્ટોપ સેન્ટર, જે ગુજરાતના દરેક જિલ્લાઓમાં અને આમ કહી શકાય કે ભારતના દરેક જિલ્લાઓમાં પણ કાર્યરત છે. કેન્દ્ર સરકારની જે સખી વન સ્ટોપ સેન્ટર જે યોજના છે, એ યોજનાની વાત કરીએ તો તાપી જિલ્લામાં ખાસ કરીને આજ આ વર્ષની અંદર જાન્યુઆરીથી ડિસેમ્બરમાં 341 જેટલા કેસો આવેલા છે અને એ કેસોનું 301 જેટલા કેસોનું સુખદ સમાધાન પણ આપણા સેન્ટર પરથી કરવામાં આવેલ છે. સાથે સાથે આ સેન્ટર ઉપર જે પીડિતા બેન આવે છે ઘરેલું હિંસાનો ભોગ બનીને, એમને પાંચ પ્રકારની સહાય આપવામાં આવે છે. એક તો એમને પહેલાં કાઉન્સેલિંગ કરવામાં આવે છે, પછી એને પોલીસની સહાય જોઈએ તો એ કાયદાકીય સહાય છે, રહેવા માટેનું પણ આપણે એને અહીંયા 5 દિવસનો ટૂંકો આવાસ પણ પૂરો પાડીએ છીએ. સાથે સાથે કહીએ તો આ સેન્ટર પર અમારો જે સ્ટાફ છે, ખાસ કરીને કેન્દ્ર સંચાલક છે મધુબેન પરમાર, એ સારી રીતે બધા કેસને સમજી અને એનું જે આગળની જે પ્રોસેસ છે એ પણ સારી રીતે કરી રહ્યા છે. 181 માટે તાપી જિલ્લામાં કહું તો મોટા ભાગે જાતે વધારે કેસો આવે છે, એટલે યોજનાનો પ્રચાર પ્રસાર પૂરતા પ્રમાણમાં થઈ રહ્યો છે. એક વસ્તુ એવું કહેવાનું છે કે જ્યારે દીકરીઓ આટલી આગળ આત્મવિશ્વાસથી વધી રહી છે, ત્યારે પણ આજે સખી વન સ્ટોપ સેન્ટર જેવા સેન્ટરની જરૂરિયાત છે કે બહેનોને હજુ પણ ક્યાંક ને ક્યાંક કોઈ ઘરેલું હિંસાથી પીડિત છે, કોઈ એવા પ્રશ્નો સતાવી રહ્યા છે, જેના કારણે આ સેન્ટરની જરૂરિયાત ઊભી થયેલ છે.